ગમે એટલો સમય મોડર્ન થઈ ગયો તેમ છતાંય કંટોલા તો ચોમાસામાં જ આવે છે. તો દુનિયાનું સૌથી શક્તિશાળી એ શાક એટલે કંટોલા. અને કંટોલાનું આજે પણ ખૂબ જ સરસ એવું ઓછા મસાલાથી તેને હેલ્ધી રીતે શાક બનાવવાનું છે અને એ પણ કાંદા લસણ વગર બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ સરસ બને છે. અને આ શાક મેં સ્પેશિયલી ટિફિન બોક્સ માટે બનાવ્યું છે કે તમે જો જેન્ટ્સને ટિફિન બોક્સ આપો છો તો કઈ રીતે તમારે શાક બનાવવાનું છે. બહુ સરળ રેસીપી છે, ખૂબ જ ઓછા મસાલાથી અને ખૂબ જ ટેસ્ટી આ શાક બને છે. તો ઘણા શાકભાજી તો એવા હતા કે જે ઋતુ વગર મળતા જ નહોતા, તો બધા શાકભાજી મળવા લાગ્યા છે, પરંતુ કંટોલા એક એવું છે ને શાક કે જે ચોમાસા વગર નથી મળતું. તો બસો પચાસ ગ્રામ જેટલા કંટોલા લઈ લેશું અને તેને પહેલાં ધોઈને પછી કટ કરી લેવાના છે. તમે ચેરીઓમાં પણ કટ કરી શકો, આવી રીતે રાઉન્ડમાં પણ કટ કરી શકો છો. તો મેં બધા જ કંટોલાને આવી રીતે રાઉન્ડમાં કટ કર્યા છે. ચાલો હવે શાકને બનાવવાની પ્રોસેસ જોઈએ. કડાઈમાં બે ટેબલ સ્પૂન પ્રમાણે શિંગતેલ ઉમેરવાનું છે. શિંગતેલ જેવું ગરમ થાય એટલે તરત જ આપણે જીરું ઉમેરી દેવાનું છે અડધી ચમચી પ્રમાણે. અડધી ચમચી પ્રમાણે હળદર ઉમેરશું. તેલમાં ઉમેરવાથી હળદરનો કલર સરસ આવશે. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી જે શાક સમાર્યું છે તે બધું ઉમેરી દેવાનું છે. આપણે ઘણીવાર કંટોલાની સાથે બટેકાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, તો આ શાકમાં પણ કરી શકાય. મેં અત્યારે નથી ઉમેર્યું. અડધી ચમચી મીઠા સાથે શાકને મિક્સ કરી લઈએ. મીઠું ઉમેરવાથી શાકમાંથી પાણી છૂટશે અને શાક પણ ચડતું જશે. તો સરસ એવો કલર દેખાઈ રહ્યો છે શાકમાં અત્યારે. હવે ઢાંકી દેવાનું છે. ઢાંકશું તો જ કંટોળો સોફ્ટ થાય, કેમ કે તેનું ઉપરનું જે પડ હોય છે બહુ કડક હોય છે. તો એની ઉપર પાણી ઉમેરી શાકને ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે અહીં શેકેલા શિંગદાણા લીધા છે, તેની ઉપરથી ફોતરા કાઢી લેવાના છે. અહીં તમે કાચા શિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. ગુજરાતી શાકો હોય તેમાં આપણે ગાંઠિયા છે, શિંગદાણા છે, તલ છે, ચવાણું છે, આ બધાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સ્પેશિયલી આ શાકમાં શિંગદાણાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો ફોતરા કાઢી લીધા પછી આપણે ખાવણીની અંદર એક લીલું મરચું તીખું લેશું, એક મોટો આદુનો ટુકડો અને શેકેલા શિંગદાણા જે છે ને એ વન ફોર કપ પ્રમાણે છે, તો બધું ખાંડી લેવાનું છે. થોડુંક એવો કણીવાળો અહીં રાખીશું કે જેથી શાકમાં તેનો ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ આવે છે. શાક વઘારતી સમયે જો તમે લસણ ખાતા હોય તો તમે ઉમેરી શકો છો. તો ખંડાઈ ગયું છે. ત્યાર પછી અહીં જુઓ ધીમે ધીમે પાણી અંદર ઉમેરાતું જાય અને શાક ચડતું જાય છે. તો સેજ આપણે છે ને સેજ દબાવી જોવાનું. આવી રીતે જ્યારે તમે દબાવો ને એંસી ટકા જેટલું તમને કંટોલું છે સોફ્ટ લાગવું જોઈએ. તો જો આ રીતે દબાવો એટલે એ દબાઈ જાય છે અને એંસી ટકા ચડેલું છે. તો કંટોલાનું પડ છે ને કડક હોય છે, તો પહેલાં આપણે તેને ઉપર જે છીબા ઉપર પાણી નાખ્યું ને તેનાથી કંટોલું સોફ્ટ થઈ જાય. ત્યાર પછી આપણે શિંગદાણા ખાંડેલા ઉમેરીએ, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી પ્રમાણે કશ્મીરી મરચું ઉમેરશું અને ચપટી જ પ્રમાણે ખાંડ ઉમેરશું. કશ્મીરી મરચું છે અને એ કલર આપશે શાકને અને જે લીલું મરચું છે એ શાકને તીખાશ આપશે. ત્યાર પછી અડધું લીંબુનો રસ ઉમેરી દઈએ, ખાંડ, ત્યાર પછી લીંબુ, બહુ સરસ એવું શાકમાં ટેસ્ટ આપશે. તમે ટમેટું પણ ઉમેરી શકો છો, પરંતુ લીંબુનો રસ ઉમેરશો તો શાક છે ને તેનો સ્વાદ જળવાઈ રહે છે. ખૂબ જ ઓછા મસાલાથી આ શાક ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. અને જોઈ શકાય છે લુક કેટલો સરસ આવ્યો છે. ત્યાર પછી ફરીથી ઢાંકી દઈએ એટલે બે થી ત્રણ મિનિટ આપણે ધીમા ગેસ પર રાખીશું એટલે તેમાં મસાલાનો સ્વાદ બધોય ભળી જતો હોય છે. બહુ સરસ એવું આ શાક બને છે અને લસણ કે કાંદાના ઉપયોગ વગર આપણે બનાવ્યું છે અને ટિફિનમાં પણ એટલું સરસ આ શાક લાગવાનું છે. તો બહુ સરસ એવું અને એકદમ ઓછા મસાલાથી બનેલું એકદમ હેલ્ધી એવું કંટોલાનું શાક રેડી થઈ ગયું છે. તો ટિફિન બોક્સમાં પણ તમે જો આ રીતે શાકને બનાવીને આપી શકો છો. નથી આપણે લસણ કે નથી કાંદા કે બટેટું ઉમેર્યું, ઘરના સિમ્પલ મસાલાથી એટલા તેના પોષક તત્વો જાળવવાની કોશિશ કરી છે. તો ટ્રાય કરજો અને આ રીતે ટિફિનમાં પણ તમે આપી શકો છો. બહુ જ ટેસ્ટી આ શાક બન્યું છે અને સિમ્પલ રીતે તમે ઘરે પણ આ રીતે ખાઈ શકો છો. રોટલી છે, ભાખરી છે અને રોટલા સાથે ખાસ કરીને જ્યારે ગામડા બાજુ તમે જાઓ ને તો કંટોલાના શાકને રોટલા સાથે ખાવામાં આવતું હોય છે. રોટલા સાથે તેનો ટેસ્ટ સો ગણો વધી જતો હોય છે. તો ટ્રાય કરજો ઘરના મસાલાથી જ બનાવેલું કંટોલાનું શાક. તમને કેવું લાગ્યું છે કોમેન્ટ કરજો, શેર કરી દેજો.